ડોલવણ તાલુકાના પંચોલ ગામે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ચાલતી સસ્તા અનાજની દુકાનમાં વજન કાંટામાં ગેરરીતિ થઈ હોય એવા આક્ષેપો જોવા મળી રહ્યા હતા. જી હા, એક વ્યક્તિ દ્વારા સસ્તા અનાજની દુકાનમાં અનાજ લેવા જાય છે ત્યારે એમને અનાજ ઓછું મળ્યું હોય એવી ફરિયાદ ઉઠવા પામી છે. મળતી માહિતી મુજબ ડોલવણ તાલુકાના પંચોલ ગામે સસ્તા અનાજની દુકાનમાં એક વ્યક્તિ પોતાના હિસ્સાનું જે અનાજ એમને દર મહિને મળતું હોય છે તેમાં આઠ કિલો જેટલા ઘઉં અને સાથે સાથે બાજરીની અવેજીમાં બીજા ચાર કિલો ઘઉં ઉમેરીને ટોટલ બાર કિલો જેટલું અનાજ એ ત્યાંથી લે છે. બીજા વજન કાંટા પર જ્યારે વજન કરવા જાય છે ત્યારે ચારસો ગ્રામ જેટલું અનાજ એને ઓછું મળે છે. તપાસ કરતાં એણે ફરિયાદ પણ કરી છે. સાથે સાથે આ સસ્તા અનાજની દુકાન સહકારી મંડળી દ્વારા ચાલતી હોય છે, તો શું એમને પગાર નથી મળતો? અને જ્યારે પગાર મળે છે, ઉપરથી અનાજ પૂરેપૂરું મળે છે, તો આવી ગેરરીતિ કેમ? દરરોજના ઘણા એવા રેશન કાર્ડ ધારકો આ દુકાનેથી અનાજ લેતા હશે, તો આવું ઓછું અનાજ કેટલાય રેશન કાર્ડ ધારકોને મળતું હશે, તો શું આ ગેરરીતિ ક્યારથી ચાલી આવી છે અને આગળ ક્યારે જઈને અટકશે એ ખૂબ મોટો પ્રશ્ન છે. જોઈએ આખો અહેવાલ આ વિડીયોમાં.
જયસિંહ કાકા, ઘઉં કેમ મારા ઓછા આવ્યા?
હે?
ઘઉં કયા આધારે મારા ઓછા આવ્યા એમ?
કૂપનમાં કેમ આવે?
કૂપનમાં તો આ હું આવી કૂપન લેવો, તમારા પાસે લીગલ જ છે કૂપન.
હા, તો બરોબર. કૂપનમાં બાજરી નીકળી ગઈ.
હા, તો બાજરી નીકળીને મારા ઘઉં આઠ કિલો છે, બાજરી ચાર કિલો, બાર કિલો થવું જોઈએ.
હા છે કૂપન.
આવી રહી કૂપન
હા છે બાજરી.
જોવો ને,
એવું નથી બાપા.
બાજરીના જગ્યાએ ચાર કિલો ઘઉં જ મને આપ્યા, તો મારા ઘઉં બાર કિલો થવું જોઈએ, તો મારા ઘઉં કેમ અગિયાર કિલો છસો ગ્રામ જ કેમ થાય એમ?
આ આ ઘઉંનો
વજનમાં કેમ એવું થાય?
અલગ અલગ કોઈ અલગ અલગ આપ્યું કે હાથે જ બાર તોલીને?
કેમ એકમાં જ બાર કિલો છે?
તો બાર જ નીકળવું જોઈએ ને, બાર તોલીને આપ્યું ને.
બાર તોલીને આપ્યું તો કાટીમાં કેમ ઓછું નીકળે એમ?
કાટીમાં ઓછું બતાવે એમ કહે.
કાટીમાં કેમ ચારસો ગ્રામ ઘઉં
કાટીમાં તો હવે અમારું અમારા આ લોકોના કાટીમાં એવી રીતનું છે એટલે હવે.
એવી રીતને? એટલે પછી ડાયરેક્ટ જ મેં બોલાવું પત્રકાર લોકોને, પછી બરોબર ને?
હા.
કા પત્રકારને બોલાવું ને મેં કાલે, કારણ કે આવી રીતના મારામાં જ ચાર હોય, એવી રીતના કેટલામાં જતું હતો આખો દાડમાં?
કોને
તમારે ગજવામાંથી આપવું પડતું અનાજ તમારે?
કોને? અમારે ગજામાં શું આપે?
હા, તો પછી પૂરેપૂરો અનાજ આપો ને તમે. આ કાટીમાં સેટિંગ જ કરાવેલું હોય ને તો ભાઈ એક રીતનું
કાટી ચેક કરાવવું પડે તમારી ના અમારી એમ.
તમારે કેમ, તમને તો ખબર જ હોવાનું કે નહીં આટલું બધું થતું હોય તો
કાટી ચેક કર્યા પણ નહીં મેળ પડે.
તો કાટી ચેક કરો કે નહીં મેળ પડે? તો મારે કહેવાનો મતલબ એમ છે, આખો દાડમાં આજે કેટલા જણ અનાજ આપી દીધું?
હું
અનાજ આજે આખો દિવસમાં કેટલા જણને આપ્યું?
લખો તો હોય ને આખા દિવસમાં.
આખો દિવસમાં આટલું પડ્યું એમ તો અંદાજ હોય ને તમને? તો ભાઈ મારામાં ચાર હોય છે, તો મારા જેટલા કેટલા આખા કટ્ટા કટ્ટા માણસો હોય.
માટી કંટ્રોલ બેનો છે પાછું. એટલું જોવું ને.
બોલો ભાઈ, મારા હાથના તો ત્રણ મહિનાથી થતું. મેં આજે પણ મેં આજે મારે રૂબરૂ જ ખરેખર કરાવ્યું તમારા હાથના જ. તો તમે જવાબ આપો, શું કરવાનું મારે આગળ?
જવાબ પત્ર
હે, તમે તો લે હસીને વાત કરે, મહેનતનું માંગતા છે. આ કાંટો ચેક શું કરે?
કાટી ચેક કરે એ લોકો,
મહેનતનું માંગતા અમારું પોતાનું.
તમારી કાટી ચેક કરે, અમારી કાટી
તમારે હા, મારી કાંટી હું ચેક કરો ને, મેં ચાર પાંચ કાંટી લાવા.
એમ.
એમ નહીં, આપણે લોકો માટે મેં લડાતો છે, મારા એકલાનું નથી. તમે લોકોમાંથી શું કામ ઓછું આપે? તમારે તો ઉપરથી પૂરતું જ માલ આવતો, તેટલું જ બધાના વેચો. તમારે શું કામ? તમારે તો પગાર મળવાનો જ છે ને.
તમારે તો પગાર મંડળી આપે છે.
હા, તમે બસ મંડળી આપે તો આ રીતના આ કરે શું કામ એમ મારે કહેવાનું એમ. આ તમારું સેટિંગ જ હોય આમાં.
ના, નહીં આવે, એ બરાબર જ થાય.
કેમ બરોબર થાય? તમારી કાંટીમાં કે મારી કાંટીમાં ખામી?
ઘટ અમારે અમારી ઘટ છે ને, તે ઘટે વ્યાજ મંડળીમાં ઘટ જતી જ છે.
મેં બીજી કાંટી લાવું, બોલો હમણાં. હા, કેમ એવું?
વેરાય કઈ થાય એવું થાય કે નહીં?
હું વેરાવનું
કેટલું અનાજ થાય
તો એક મહિને ઘટ હોય, બે મહિને, તો
એક મહિને ઘટે, આ ત્રણ મહિનાથી.
એ દરેક મહિને
તમારે ઉપર જાણ કરવી પડે ને.
ના ના ના, ત્રણ મેં હું દરેક મંડળીમાં એવું થાય. બોલો, બુવારી એવું નહીં થાય, બુવારી નહીં થાય.
ત્રણ ચાર કરતા.
બુવારી મેં મારા મામાનું અનાજ લાવતો હોય, મને ખબર છે. બુવારી મેં બધું ચેક કરી બોલે. પછી મેં આજે મેં જાણી જોઈને આવ્યો અહીંયા. બુવારી કમ્પ્લીટ અનાજ આપે. મેં મારી કાટીમાં બી ટોકેલું છે.
આ જ કાઢીમાં ઠોકીને અનાજ હું આપેલું છે બોરીમાં.
આ હસુ કાકાનામાં દોઢસો ગ્રામ ઘઉં ઓછા છે.
એ મેં છ સાત મને વર્ષથી ખબર છે, પણ મેં છે ને સુરત રેમ, મેં એ રેમની ને મારા પપ્પાને બે જણા હોય તો અમે એમ.
મારું નામ નીલકુમાર રાજેશભાઈ પટેલ. મારા ઘઉં આવે છે બાર કિલો. આ વજન છે બાર કિલો એકસો ને ચાલીસ ગ્રામ. આ વજન થાય છે અગિયાર છસો ચારસો ગ્રામ ઘઉં મારા ઓછા છે.